નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, બોતેર વર્ષ પછી શ્રાવણ મહિનામાં બન્યો છે દુર્લભ સંયોગ. બોતેર વર્ષ પછી શ્રાવણ મહિનામાં બની રહ્યો છે દુર્લભ સંયોગ. આ રાશિઓ પર થશે ધનનો વરસાદ. મિત્રો, તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં બોતેર વર્ષ પછી અચાનક આ દુર્લભ સંયોગ બન્યો, જેના કારણે બારમાંથી આ છ રાશિઓના લોકો પર તેની અસર જોવા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે માતા ગૌરી અને શિવની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેનાથી તેમનું જીવન અદ્ભુત બની જશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ગૌરીએ તમારા પર આવી રીતે આશીર્વાદ આપ્યા છે. તમારા જીવનમાં ધન સંપત્તિમાં જબરદસ્ત વધારો થશે. આ સાથે અમે તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી તમને ખૂબ જ સારા સમાચાર મળશે. હા મિત્રો, શ્રાવણ મહિનામાં દુર્લભ સંયોગને કારણે તમારા પહેલા અઠવાડિયાથી જ તમને કેટલાય સારા સમાચાર મળશે. મિત્રો, તમારું નસીબ ભોળાનાથના આશીર્વાદથી ચમકશે. મિત્રો, તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળજો, વિડીયોને બિલકુલ ચૂકશો નહીં. આ છ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ છે આ વિડીયો. મિત્રો, તમને જણાવી દઈએ કે સનાતન ધર્મમાં શ્રાવણ માસને ભગવાન શિવની પૂજા માટે સમર્પિત કરવામાં આવ્યો છે. તે જ સાથે અમે તમને જણાવીએ કે ધાર્મિક માન્યતા અનુસાર આ સમયગાળા દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાની સાથે સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવાની પરંપરા છે. મિત્રો, એવું કહેવાય છે કે આમ કરવાથી ઈચ્છિત ફળ મળે છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષ બાવીસમી જુલાઈથી શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે અને ઓગણીસમી ઓગસ્ટે સમાપ્ત થશે. આ વખતે જ્યોતિષીય ગણતરી મુજબ શ્રાવણ મહિનામાં અનેક દુર્લભ સંયોગ બની રહ્યા છે, જેની અસર તમામ બાર રાશિઓના લોકો પર જોવા મળશે. તો ચાલો વિડીયોમાં જણાવીએ કે કઈ રાશિના લોકો પર ભોળાનાથની વિશેષ કૃપા રહેશે. પરંતુ તમને જણાવી દઈએ કે જ્યોતિષીય ગણતરી મુજબ શ્રાવણ મહિનાના પહેલા દિવસે એટલે કે સોમવારે લગભગ બોતેર વર્ષ બાદ એક દુર્લભ સંયોગ બની રહ્યો છે.
જેમાં પ્રીતિયોગ, સર્વથા સિદ્ધ યોગ ઉપરાંત આયુષ્યમાન યોગ પણ બની રહ્યો છે, જે તમામ બાર રાશિના લોકોને અસર કરશે. પરંતુ એમાં કેટલી એવી રાશિઓ પણ છે જેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે અને માતા ગૌરી અને ભોળાનાથની આશીર્વાદ વરસશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે પણ ઈચ્છો છો કે માતા ગૌરી અને ભોલેશંકરના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો ચાલો આગળ જાણીએ કે ભાગ્યશાળી રાશિઓ વિશે, જેના પર માતા ગૌરી અને ભોલેશંકર બાબાના આશીર્વાદ વરસવાના છે. એક છે ધનુર રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં બનેલા દુર્લભ સંયોગને કારણે તેમને પહેલા અઠવાડિયાથી જ માતા ગૌરીનો સહયોગ મળશે. તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તેમજ તમને એ પણ જણાવીએ કે તમે લાંબા સમયથી પરેશાન છો, હવે તમારી સમસ્યાઓ પણ ખતમ થઈ જશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં બનેલા સ્વાર્થ સિદ્ધ યોગથી તમને તમારા કામમાં રસ વધશે. તેની સાથે તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહકાર પણ મળશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે જો તમે વ્યવસાય કરો છો તો તમારા વ્યવસાયમાં સારા નફાની સંભાવના છે. મિત્રો, તે જ સમયે ધનુ રાશિના લોકો જણાવી દઈએ કે તમે તમારી સાથે ઘણા સારા નિર્ણય લેવામાં સફળ થશો. મિત્રો, આ નિર્ણયો તમારા હિતમાં સાબિત થશે. સાથે જ ધનુ રાશિના લોકોને તેમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં આ સંયોગ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, માતા ગૌરી અને ભગવાન શિવ તમારી પર ખૂબ જ પ્રસન્ન છે. માતા ગૌરી અને ભોલેશંકરજીને કારણે તમારા બધા જ અટકેલા કામ પણ પૂર્ણ થવા લાગશે. આ સાથે જ ધનુરાશિના લોકો તમને કહી શકીએ છીએ કે સમાજમાં તમારા માન પ્રતિષ્ઠામાં વધારો થશે. મિત્રો, અને તમને જણાવી દઈએ કે માતા ગૌરીની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળશે. ઓફિસરનું પદ મેળવ્યા પછી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે જે પણ તમારું લાંબા સમયથી અટકેલું કામ હતું, હવે તે માતા ગૌરી અને ભગવાન શિવને કારણે તે સમયસર પૂર્ણ થશે. તે જ સાથે તે સમયે ધનુરાશિના લોકોએ તમને કહેવું જોઈએ કે ભોલે બાબા તમારી કારકિર્દીમાં પણ તમારો ઘણો સાથ આપશે. સાથે જ તમે કોઈ પણ કામ કરો છો કે કોઈ પણ કાર્ય શરૂ કરવા ઈચ્છો છો તો પણ તમે તે કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. ભગવાનના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતો વધશે. તમારા સહકર્મીઓના સહયોગ તેમજ તમારા વ્યવસાયમાં વધારો થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. આ સાથે જ તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં બનતા દુર્લભ સંયોગને કારણે તમે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે રુદ્રાભિષેકનો પાઠ પણ કરી શકો છો. ભગવાન શિવની કૃપા તમારા પર બની રહેશે. હવે બીજી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે માતા ગૌરી અને ભગવાન શિવની કૃપાથી તમને આ શ્રાવણમાં ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે, જેનાથી તમે આનંદનો અનુભવ કરશો. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. મિત્રો, ગમે તે હોય, તમારું કામ ઘણા સમયથી અટકેલું હતું તે પણ હવે ગૌરી માતાના આશીર્વાદથી અને ભગવાન શિવની કૃપાથી ખૂબ જ જલ્દી પૂર્ણ થવાની સંભાવના છે. મિત્રો, મેષ રાશિવાળા લોકો હવે તમે જે પણ કામ કરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. માતા ગૌરી અને ભગવાન મહેશના આશીર્વાદથી તમારી આજીવિકા વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમે વેપારી વર્ગના છો, તમારા વ્યવસાયમાં નફો થશે. તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂર્ણ થશે. બાળકોના ભણતર પર ધ્યાન રહેશે. તે જ સમયે મેષ રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત જે હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. તમારા અટકેલા કાર્ય પણ પૂર્ણ થશે. તેની સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા બધા કામ તમારા કારણે પૂર્ણ થશે. મીઠી વાણી, ભગવાન માતા ગૌરી અને ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને જે વર્ષોથી પેન્ડિંગ રહેલા તમામ કાર્યો પણ દૂર થશે. હવે તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. અને તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો પર ભગવાન શિવ તમારી વિશેષ કૃપા વરસાવી રહ્યા છે.
તમે ચાર ગણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી દુનિયા હવે તમારો મહિમા જોશે એવું કહેવું ખોટું નહીં હોય. માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. લાઈફ પાર્ટનર સાથે સારો તાલમેલ રહેશે. સુખી દાંપત્ય જીવનને કારણે તમને ખૂબ આનંદ થશે. આ સમય દરમિયાન તમને તમારા રોકાણમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમે શેરબજારની અટકળો અને લોટરીમાંથી નફો મેળવી શકો છો. આ સાથે તમારી આવક અને નફો પણ વધશે. હવે ત્રીજી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો તમને જણાવી દઈએ કે આ શ્રાવણ મહિનામાં માતા ગૌરી અને ભગવાન શંકર તમને ખૂબ જ લાભ આપવાના છે. મકર રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ શ્રાવણ માસથી તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ ઘણા સમયથી ચાલી રહી છે, તો હવે માતા ગૌરી અને ભગવાન શંકરની કૃપાથી સમાપ્ત થશે. મકર રાશિના લોકો તમારી આવકમાં જબરદસ્ત વધારો જોવા મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. માતા ગૌરીની કૃપાથી તમે રાત દિવસ પ્રગતિ કરશો, જેના કારણે મકર રાશિના લોકો તમારી સુંદરતા જોશે તો તમે તમારા બાળકોની પ્રગતિ જોઈને ખૂબ જ ખુશ થશો. તેમને પ્રમોશન મળવાની સંભાવના છે. હા મિત્રો, માતા ગૌરી અને ભગવાન શિવની કૃપાથી તમે પ્રસન્ન થશો. મકર રાશિનું પારિવારિક જીવન તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની સંવાદિતા વધશે. તેના કારણે તમારા પાડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકો છો. મકર રાશિના લોકો તમે જરૂરિયાતમંદ લોકોને ખૂબ મદદ કરશો. બધા સભ્યો વચ્ચે સારો તાલમેલ અને સહકારની ભાવના જોવા મળશે. સાથે જ તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સમય વિતાવશો. તે જ સમયે કોઈ સંબંધી અચાનક તમારા ઘરે થોડા સમય રોકાવા માટે આવી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ શ્રાવણમાં જો તમે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ ભૂલ ન કરો. જુઓ, સંતુલિત મન સાથે ભોલે બાબાના દરબારમાં જઈને અરજી કરો. બાબા તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે. ચોથી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને શ્રાવણ મહિનામાં બનેલા યોગથી તેમને ઘણો ફાયદો થવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારો સારો સમય પસાર થઈ રહ્યો છે. મિત્રો, વૃષભ રાશિના લોકો માટે માતા ગૌરી અને ભગવાન શિવની કૃપા તમારા પરિવારમાં સફળતા અપાવનારી છે.
સાથે જ તમને જણાવી દઈએ કે ભગવાન શિવના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત અને તમને લાભ આપશે. અને અમે તમને જણાવીએ કે ભગવાન શંકરની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, તમારા અટકેલા કાર્ય પૂર્ણ થશે. સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટા લાભ મળવાના છે. મિત્રો, તમારી મીઠી વાણીને કારણે તમને તમારા કરિયરમાં સફળતા મળશે. માતા ગૌરી અને ભગવાન શંકરની વિશેષ કૃપા તમારા પર છે, જેને કારણે તમને ધન સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે શ્રાવણમાં દુર્લભ સંયોગથી દૂર થઈ જશે. મિત્રો, હવે પાંચમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને કહો કે આ શ્રાવણનો મહિમા મહિનો તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનારો છે. તુલા રાશિના જાતકો માટે બાવીસમી જુલાઈનો દિવસ ખૂબ જ લાભદાયક રહેવાનો છે. આ સાથે જ તમારા આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. ચાલો તમને જણાવી દઈએ કે માતા ગૌરી અને ભગવાન શંકરની કૃપાથી તે બધા અટકેલા કાર્ય પૂર્ણ થશે. આ સમયે તમને અપાર સંપત્તિ પણ મળશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી રાહત મળશે. તુલા રાશિવાળા લોકોએ પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. દેવી લક્ષ્મીની કૃપાથી ધનની વર્ષા થઈ શકે છે. આવનારા સમયમાં આ રાશિના જાતકો તમારી જોડી ખુશીઓથી ભરાઈ જશે. માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી તમને નોકરી મળી રહી છે. તમારા બધા અધૂરા કાર્ય પણ પૂર્ણ થશે. ભગવાનની કૃપાથી તમારા પર થશે આશીર્વાદ. આવનારા સમયમાં તમારા પરિવારમાં ખુશીઓ આવશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવો, પરિવારમાં શુભ કાર્યની તકો મળશે, આગળ વધવાની તકો મળશે. કોઈ પણ ધાર્મિક યાત્રા આવનારા સમય તમારા માટે સારો રહેશે. તમારા શબ્દોના પ્રભાવથી તમને થોડી સફળતા મળશે અને વેપારમાં તમને લાભ થવાની સંભાવના છે. તે જ સાથે તમે કોઈ ખાસ કાર્ય માટે ખૂબ જ ઉત્સુક છો તો માતા ગૌરીના આશીર્વાદથી તમે ખુશ રહેશો. હવે છઠ્ઠી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે આ વસ્તુઓની મદદથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગ ખુલશે. સિંહ રાશિના લોકો તમને જણાવીએ કે બાવીસ જુલાઈથી તમારો દિવસ વરદાન સાબિત થવાનો છે.
તે જ સમયે અમે તમને જણાવીએ કે જો ભાગ્ય સિંહ રાશિના લોકોનો સાથ આપે છે તો તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. નવો વ્યવસાય શરૂ કરવાની તક મળશે. તમે જીવનમાં નિયમોનું સંપૂર્ણ પાલન કરશો અને દરેક વ્યક્તિની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો. તે જ સમયે વેપારી નફો મળવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ઉઠાવજો અને પોતાનું સ્થાન બનાવી શકશો. આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો શ્રાવણ મહિનામાં એક દુર્લભ સંયોગને કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર પણ મળી શકે છે, જે કારકિર્દીમાં પ્રગતિ તરફ દોરી જશે. તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવાનો વિચાર આવશે અને આ દિશામાં કામ કરશો. તમારા માતા પિતાના આશીર્વાદ મળશે અને ભાઈ બહેનોનો સાથ, તમારા સંબંધો સારા રહેશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. સાથે જ તમને જણાવી દઈએ, જીવનસાથીની શોધ કરી રહ્યા છો તો શ્રાવણમાં તમારી માતા ગૌરી અને ભોળાનાથના આશીર્વાદથી તે સપનું પણ પૂર્ણ થશે. સિંહ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે તમે જો શ્રાવણ મહિનામાં ભોલેશંકરને તમે રુદ્રાભિષેકનું આયોજન કરી રહ્યા છો તો તમે તેને કોઈ પણ સંકોચ વિના પણ પૂર્ણ કરી શકશો. તમને માતા ગૌરી અને ભોલેશંકરના આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેઓ શ્રાવણ મહિનામાં રચાયેલા શુભ યોગમાં આવી રહી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.